બીજી એક વાત કે દર્શિકા અહીં આવીને ને આરોડી થઈ ગઈ.
શું લેવું તારે?
હા, ટિફિન આવું.
તો દે પૈસા એટલે આપતો.
કેટલાનો? 300, 200, 300
100 રૂપિયાનું.
હો. એ બે બિનભાઈ બહારનું નથી જમતા. બંસીનો ભાઈ.
ની હગાઈ કરવાની છે, કોઈ છોકરી હોય તો જોઈ લ્યો અમાર છોકરો.
હા જી, હા, હગે કરવી. હા
મીડિયામાં જો.
રૂપાળો છે, રૂપાળી છોકરી આવી જોઈએ.
હા હા જી, હા, હગે કરવી. હા.
નો મેળ કરી દે હો.
ઈ તો ભાઈ, ઈ તો બાપા કે.
હા.
લગન કરવા, લગન કરવા.
હે ને મારું કામ તો કરતી જ નથી મી એને બાકી હે ને એનો બહુ મસ્ત રસોઈ આવડે એને. શું કે તો ભાઈ મસ્ત ગોલા હે, કઈ ઘટે નહીં એનો.
એમ કે
અત્યારે હે ને બે બે વચ્ચે તો માન. Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો મમ્મી જય શ્રી કૃષ્ણ. શું હાલે, મજામાં ને? અમારે ભાઈ લાડવા વાડીઓ છે અમારે, એટલે અમે આજે મમ્મી પાછા બામણાસા આવે અને આજે મામાની છોકરીના કંકુ પગલા છે તો ત્યાં જવાનું છે ને ભાનાબેનના ગોવિંદ પણ આવે છે, એટલે એની પણ મુલાકાત કરીએ. અને બીજા નંબરમાં અમારે અહીંથી જવાનું છે કેશોદ ઠાકોરજીને લેવા, હા ઠાકોરજીને પધરાવા. તો બસ ત્યાં જઈએ અને બતાવું તમને. અને દર્શિકાને એ બધા ઘરે છે, ફઈને બધા હજી રોકાણા. તો ભાનાબેને પણ આજ કઈ આવે તો પણ લગભગ નહીં આવે, માન મૂકી થાય. તમે જોજો આગળ હું કહીશ તમને, એ લગભગ તો ના જ પાડશે, કેમ કે રુદ્ર ને બધા આવ્યા ને એટલે વેકેશન છે. તો ચાલો ફટાફટ જઈએ, બાકી થઈ જાય મોડું. તો ભાઈ ભાનાબેન યાર હોઈ ગયા તો મસ્ત મજાના અને બહુ જમાઈ ગયું હતું એટલે હેને હોવું પડ્યું. અને ગોવિંદે મગાવ્યું ઇલેક્ટ્રિક ટિફિન જે ગરમા ગરમ. ભાઈ વાહ ગોવિંદ વાહ. શું કામ ચાર્જિંગમાં રાખવાનું એમ કે?
એ રાખી દેવો રાખી.
હા કે તો ખરો કઈ રીતે હોય
મારે કોઈ નથી કઈ કેવું, મારે શું કે વેચવું વેચવું નહીં તેવું કે
વેસવું એમ ને કોઈ લેવું હોય તો?
કોઈ
હા, આ મારે લેવું હોય તો કે
ફોટો પાડીને મૂકી દે.
કે તો ખરા, મારે હકીકતમાં લેવું.
શું લેવું તારે?
હા, ટિફિન આવું.
તો દે પૈસા એટલે આપતો.
કેટલાનો? 300, 200, 300
100 રૂપિયાનું.
હો. ખરેખર તો લાઈ લાઈ હાચેર માર લઈ જાઓ ગોવિંદ.
લખેલા છે, વાંચ લે ને.
સસ્તો હતો, આમાં કઈ મોંઘું ન હોય. આ
1200 1100 રૂપિયા.
1200 કે 1100, બહુ મસ્ત આવે કે સરસ. ચાલો તો ગરમ ક્યારેક ગરમ ટિફિન ખાશું આપણે. વાહ ગુડ. તો ભાઈ ગોવિંદે ટેસ્ટ કર્યું નહીં, હવે ઓલું લઈ આવ્યો હોય ગરમ રાખીને અત્યારે જે ટ્રાય કરી લીધી હોત તો. કેમ કે અમે જમ્યા હતા પણ ગોવિંદે નહોતું જમ્યું એટલે ઘરે આવીને જમ્યું, બહારનું નથી જમતો ક્યારેક ક્યારેક.
એ બે બેન થઈને જમતા.
ના, એ બે બિનભાઈ બહારનું નથી જમતા.
બનશે બે.
બંસીનો ભાઈ રહ્યો ને એટલે કઈ ઘટે નહીં એમાં.
હમ.
શું હાલ ભાઈ?
બસ જો લાડવા ખાઈએ હમણાં ગામડા જાય
<laughs> એ વાત સાચી.
મામાની.
આમાં ટ્રાય કરવો તો કેટલું ગરમ રહે તે જરીક રાખીને
ધીરે
કાલ મને કહેજે.
હજી એનું શું કહેવાય,
ટેસ્ટિંગ થાય
ઓપનિંગ.
પાસ તો કરવું પડે ને, નવી વસ્તુ છે તો.
<laughs> ભાઈ, આ એટલી બધી.
એટલે પણ પેલા ડોક્ટરની પેટી આવી આવતી, એવું લાગે કે ડોક્ટર છે.
હા.
ગોર બાપા આવી છે, સાંડલા બંડલા લે છે.
પછી
ગોર બાપા તો આપણે જ છે ને બરાબર.
સરસ પણ છે કામ જબરું હો.
પછી એમાં
જો
વાયર હાસવો તો ને.
ઓલી ડિબે ને આમ ફોર વ્હીલમાં રાખતા ને તો ગદી જતું.
વાયર વાયર ખાસ ધ્યાન રાખો છો હે.
વાયર મળતી ને મારે ગરમ કરવું છે. હા.
તો ભાઈ હું આવી ગયો છું કેશોદથી ઠાકોરજીને પધરાવ્યા ટૂંકમાં ઘરે, અને આજે ઠાકોરજીને લઈ આવ્યા. અને જો છોકરાઓ અત્યારે ધૂમ મચાવે. હાય, જોઈ લે જોઈ લે જોઈ લે આ બધા.
બચાવે.
હા જીયાંશ શું કરે? અને દર્શિકા અને વંદુ બે બેઠ્યું. વંદુ આ હું પગ રાખ્યા ત્રા
હા, બેઠી હતી.
શું કઈ હવે રેડી છે કે હાથમાં?
હા, હવે રેડી.
તો વાંધો નહીં. શું કઈ દર્શિકા, આ તો ઉઠી કે વેલી કે હરીવાલા?
સાડા પાંચ પાંચ પાંચ.
5 વાગ્યાની ઉઠી જાય. હા,
યો માં ભગવાન, હવે કેવાય છે ભગવાન નું ઓલું કરે. હા
ભગવાન આજ આવી ગયા ને ઠાકોરજી ઘરે.
હા,
હા, એ વાત સાચી.
મારો બર્થડે કાલ છે છોકરા.
તો હું કઈ છે નવીનમાં?
હા, ચોકલેટ છે ને નવીનમાં.
યો માં બસ
કોઈ ચોકલેટ હજી આવી નથી ઘરમાં, એટલે કઈ નવીન બવીન કહેવાય નહીં.
કાલ આવી જાય, કાલ આવી જાય, કાલ આવી જાય, કાલ આવી જાય.
એ ચોકલેટમાં રોડવાનું છે કે કઈ છે?
હા, તમે કેક લઈ આવો, તમે ખાઈએ.
હું જ લઈ આવું?
હા, અમારા સિવાય કોણ છે કોઈ લે આવવાનું?
હા
હા હા, મને ખબર પડી ગઈ, સીલ જડતું હોય.
હા હા, સીલ તો જડતું હોય કાં જીયન? હા દર્શિકા,
મેં જોયા અહીંયા કેક.
હા,
હું આજ હું જમવાનું કઈ બનાવ્યું નવીન કે હતી?
કાલ પાણીપુરી મળશે.
મને શું કહેવાય, અહીંયા રોટલા શાક.
કાલે પાણીપુરી મળશે.
હા, એટલે તું કંઈક આવી તો બનાવ્યો, અમને એમ થાય કે નહીં દર્શિકા આવી તો કંઈક બનાવી છે.
દેખો કાલ, દેખો કાલ બનશે. એમ કે કાલ બનશે.
તી ઓલા અત્યારે હે ને મારે હે ને ગુંદા ઓલા ખાવા, તારે જે કરવું એ કરજે. રેડી? નહીં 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 નહીં, કયો સંભારો?
અત્યારે આજ તો બની ગયો, પણ બની ગયો.
એ તો કાંઈ સવારનો છે ને. તો
હા, હવારે બને તો અત્યારે કઈ ગુંદા છે નથી બનાવી દઉં.
છે એ પાયડા દિનેશ સાકે મને બધી ખબર છે.
એ તો માં મોકલી દીધા આખા
હું મોકલી દીધા, મોકલી દીધા.
હા, કઈ નથી મોકલા, હું પાડી દઉં હાલ.
આખા. એ કાલ હવારે બનાવી દઉં, અત્યારે નો સંભારો કરવાનો.
બે ઠેલિયું તો ભરી એ લીધા, બે ઠેલિયું તો ભરી એ
હવાના તો ક્યાંક ને ક્યાંક જવાનું હોય,
ક્યાંય કાલ ક્યાંય નથી જવાનું, કાલે ઘરે જ છે.
લીધા. ત્યાં મારો બર્થડે છે.
એ તો અમે ન હોય તો
સપ્તાહ પૂરી થઈ ગઈ, અમે આજ હવે સપ્તાહ ઘરે.
એમ. હા,
કેવું બાપાનું સન્માન થયું, બાપા સ્ટેજ ઉપર ને પેલું વહેલું બાપાને હર્ષિભાઈ હટાભાઈ પીછેનું સન્માન કરવામાં
ક્યાં જણાએ ઉપાડ્યું?
તો પછી એ વસ્તુ છે.
આવે છે.
મેં હામી હામી નવું
તમે વાહેની લાલ રાખજો તમે બે ભાઈઓ.
હા હા, હું મન તો હારીએ કા મન તો કા મન તો ના જો ના.
હા, ઈ જ તો તમારા બેનનું.
શું કઈ નવીનમાં આજ આખો દી બીજું શું કર્યું?
ખાવાનું પીવાનું બસ જલસા.
અમે તો જો કે હતા નહીં, ભાનાબેન હતા, બધા જલસા કરતા હતા. આઈસ્ક્રીમ શ્રીખંડ ખાધું, કેવી મજા આવી હીરવા?
ઓ
બહુ આઈસ્ક્રીમ શ્રીખંડ હતું એક નંબર.
કાલ શ્રીખંડ અમે ખાધું હતું, શ્રીખંડ ખાધું તું અમે, ગોલા ખાધા.
ગોલા ખાધા, ઓહો હો.
કાલે અમે ગોલા ખાધા તા લે. અમે તો લે ખાધા તું.
હા, હે ભગવાન.
મેં તો કઈ નથી ખાધું.
નહીં ના ઈતિ
એ કાલ હીરવાન બર્થડે છે, હું ખવડાવી તું?
કઈ નહીં.
તમે આઈસ્ક્રીમ થી ઘેર લઈ આવજો.
જો જો જો, આ છે ને વંદુબા, આમ બુહા દેવા આમ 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 આમ.
હા,
આઈસ્ક્રીમ શ્રીખંડ લઈ આવજો. હા, કાલે આઈસ્ક્રીમ શ્રીખંડ ખવડાવી.
હા, કાલ ચોકલેટનું પેકેટ લઈ આવજો, આઈસ્ક્રીમ શ્રીખંડ પણ લેતા આવજો, પેંડા પણ લેતા આવજો, જેવો પણ.
પેંડા નો હોય એમાં તો પછી એક જ આવે.
ઓહો વાહ.
કે છોકરો કે મોટર કે ઈ લીધું હોય તો લેવાનું હોય
ચાલો તો ભાઈ કાલે છે હીરવાનો બર્થડે અને કંઈક કરવું જોઈએ. બધા કોમેન્ટ કરી દેજો કે હીરવા માટે શું કરવું શું નહીં.
ને હીરવાને શું કોઈ કરશે તો નહીં.
હીરવા
ને વંદુબા અમે ઈ જ સુપાડું.
તો હા હા હીરવા તો કહી દે બધાને શું કરવાનું છે.
આજે અહીંયા કઈ થાય ને છે જુનાગઢમાં.
શું કરે આ લોકો એ તો તમને ખબર હોય, અહીં તો કઈ થતું ન હોય.
તો નહીં ને?
નહીં આવે કોઈ આ કાનો ભાઈ નહીં.
હા વારે વાહ, સારું ચાલો તો. હા જીયંશ,
અમારા જીયાંશની હગાઈ કરવાની છે, કોઈ છોકરી હોય તો જોઈ લ્યો અમારો છોકરો.
હા જીયંશ હગે કરવી? હા
હે, આમ જો તો ખરો, ઉસું તો આમ જો
એ જીયંશ, હા
કેવો રૂપાળો છે, રૂપાળી છોકરી આવી જોઈએ.
વિડીયોમાં જો.
હા હા જીયંશ હગે કરવી? હા હા તો
હગાઈ ને લગન કરી દે ભાઈ, હું હારનો મેળ કરી દે હો.
ઈ તો ભાઈ, ઈ તો બાપાને કે
લગન કરવા, લગન કરવા, લગન કરવા.
હા
પછી બાપાને શું કીધું, કેટલા તોલાનો હાર કરવાનો છે આપણે?
આનો દોસ્તાર હતો ને એ કહેતો તો હું 10 લગન કરી, 10 લગન.
પાંચ તોલાનો.
5 તોલાનો હાર કરાવવાનો છે.
વાહ વાહ.
કોઈ છોકરી હોય તો કહેજો.
આનો બીજો રૂપાળો છે ને, રૂપાળી જાવી જોઈએ.
દોસ્તાર છે ને ઈ કે હું 10 લગન કરી, હું 10 લગન કરી.
આનું મોઢું જોઈ લેજો, આનું મોઢું ધ્યાનથી જોઈ લેજો. પણ હીરો.
બીજી એક વાત કે દર્શિકા અહીંયા આવીને ને આરહોળી થઈ ગઈ અને હે ને મારું કામ તો કરતી જ નથી. મેં એને કાલે ગોલા લઈ આવી દીધા, એના 5 વાગે મને ફોન આવ્યો, નાસ્તો લઈ આવ્યો, એની મારા માટે આજે આ કામ ન કર્યું. જો આ દર્શિકા, દર્શિકા તો
એ એવું નતું, આજે હું ઉઠીને તાજ શાક સંભારો થઈ ગયું હતું, તો હવે થઈ ગયો પછી મારે તમારે કેમ સંભારો બનાવી દેવો? કારણ કે આ
એને બાકી હે ને એનો બહુ મસ્ત રસોઈ આવડે. એને શું કહેવાય કે જે ગુંદાનો સંભારો કરે ને એ એક નંબર કડકડીયો કરે, એટલે મને બહુ મજા આવે. તો હે ને અમે કીધું તો કે નહીં કાને ભાઈ અત્યારે તો શું કરવું બોલો, એવું કરે. એટલે દેખો આ ધ્યાનમાં જ છે.
મેં કાલે મોડી રસોઈ, આજે બે માંથી એક નહોતા, બાય નહોતા ને મમ્મી નહોતા, તે બે સવાર વહેલી કરી દીધી હતી.
હા
તો કાલે કોઈ બધા ઘરે જઈશે એટલે કાલે હું બનાવી દઈશ.
કઈ વાંધો નહીં, જોઈએ હવે કાલે શું કરે કે નહીં હો. તો આપણે કાલના બ્લોગમાં જોવું તો જોઈએ. તો ભાઈ જમી અને બેસી ગયા અને ફઈને બધા આવ્યા તો બામવાળાના ગોલા તો પ્રખ્યાત જ છે, એટલે હું સ્પેશિયલ ગોલા લઈ આવ્યો. ફઈ અને દર્શિકા હે આજે મહેમાન અમારા ઘરે. તો ક્યાં બાકી અમે તો ખાતા જ હોય, ક્યાં વાંધો, આપણે ગોલા ન ખાતા?
હવારે ખાતા હોય.
હા, હવારી ખાતા હોય. દર્શિકા
કઈ દી વિડીયો જ ન આવ્યો.
ક્યાં વિડીયો? હવારી વિડીયો હોય? હાઈ હું એકલો બનાવો થાય, બધા હુઈ ગયા હોય.
કોઈ બનાવે.
વાંધો એમ કહે કે આ ખાવો એટલે આવી ગયું. કાં વાંધો?
હા, આજ બિસા મેં કાનો કેદનું કીધું તો
દાળ પકવાન એ કેમ કહે કે દાળ પકવાન ખાવ, જુનાગઢ છે દેખો દાળ પકવાન આવે.
આજ હવારી બે વાર બિસાડે કીધું કાને કે કાના લઈ આવી
હા તો એમ કે
જે દિવસે કાનો પૈસા દી જાય તે દી દાળ પકડ લેતા આવે.
હાલો.
તો ભાઈ મસ્ત ગોલા હે, કઈ ઘટે નહીં. એનો અત્યારે હે ને બે બે વચ્ચે તો માન ખૂટ છે કે દર્શિકા તારે તો ખૂટી જાય એટલે.
હજી અમારે વેલા ગોલા ખાવા જવાના છે.
હા, હજી તો અમારે એક
એ જીવરાણાના મસ્ત ને કાલ કિને મૂક્યો તું મૂક્યો તો
હા, ધાર ના સડાવે
ન્યા
હા, એનું મૂક્યો તો
રાકેશ રામના.
ના, અમારે ન્યાય જવાનું છે ત્યાંથી પણ
પરમદી જવું તો જાય, કાલે એક દી જવા દે.
અમારે ત્યાં વિડીયો શૂટિંગ કરવા જવાનું છે દર્શિકા.
હા, તો હું તમારો વિડીયો ઉતાર દે.
ત્યાં નહીં હારા આવે તો પણ ત્યાં પણ એ બહુ વખણાય ભાઈ.
ન્યાણે સરસ આવે.
તો એક દી મને એની નંબર દીધા, મને કે તમે આવો ને આગલે દી મને ફોન કરજો દર્શિકા. અને કીધું બધું આમ મસ્ત કરી રાખીશ,
હા, તો કાલે ફોન કરી દેજો પરમદી જાઉં.
રાકેશ રામના સરસ.
પણ એમ કીધું ફૂલ ફેમિલી સાથે આવજો, એટલે મારા ઘરના નથી ને એટલે આવે પછી દેખો.
તો પાછા પાછા લઈ આવજો.
હાલે કઈક કરશું. આ કેવા અત્યારે મસ્ત છે ને? તો વાંધો થઈ ગયા ને બધી ને ભાગે પડતા આવી ગયા ને.
ત્યાં મારા વદરનો નતું.
માણાવદર આ અમારે આવવાનું જ છે. માણાવદર તમને લાભ દેવાય યાદ રાખજો તમે, અમે આવવાના જ છે.
ના, તમે બધીને ખવડાય તમને એવું નહીં હોય.
ના ના, અમે આવવાના, ગાડી ભરાઈને જઈશું. હું, જાદવ બુઆ, ગોવિંદ ફૂલ ફેમિલી સાથે. હો તો વાંધો નહીં.
હું આવી ગયો
વાંધો કેવા છે ભાઈ?
હતો.
તો વાંધો નહીં. એટલે મમ્મી તો ખાતા નથી, એ જો અત્યારે વાંચે છે. સારું ચાલો, હાલો આવું ગામમાં.
ઓખા. હાલો.
નહીં.
ક્યાં
હજી ગોલા નથી મંગાવવા.
નથી મગાવવા?
નહીં.
તો વાંધો નહીં, હાલો બસ.
એકલા તો બસ.
આપણી ચેનલને.
Like, share, and subscribe.